સિંધી સમાજ દ્વારા આગામી 23 માર્ચના રોજ welcome Cheti Chand Sindhi food festival અને વીરાંજલિ કાર્યક્રમનું આયોજન રૂપાણી સર્કલથી આતાભાઈ ચોક સુધી કરવામાં આવ્યું હતું, જ્યાં રહીશોને તકલીફ પડતી હોવાના અનુસંધાને સિંધી સમાજ દ્વારા આ કાર્યક્રમ મોકૂફ રાખ્યાની જાહેરાત કરાઈ.
જય શ્રી રામ, જય ઝૂલેલાલ. મારું નામ મયુર કેશવલાલ પ્રીતવાણી, સિંધુ સેવા ધર્મ ટ્રસ્ટ સમસ્ત સિંધી સમાજ ભાવનગર પ્રમુખ. તારીખ 23 માર્ચના રોજ અમે લોકો welcome Cheti Chand Sindhi food festival અને વીરાંજલિ, જે લોકો શહીદ થયા, આપણા શહીદો ભગતસિંહ, રાજ્યગુરુ, સુખદેવ અને અમારા હેમુ કાલાણી, તેમના દિવસે વીરાંજલિ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. સાથે સિંધી ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરેલું હતું અને સાથે સાથે welcome Cheti Chand અને હિન્દુ નવ વર્ષનું આયોજન કરેલું હતું, જે સ્થળ હતું આતાભાઈ ચોકથી રૂપાણી સર્કલ. હું ફરી રિપીટ કરું છું, આતાભાઈથી રૂપાણી સર્કલ. ત્યાંના રહીશોને હેરાનગતિ ન થાય અને એક સનાતનીના નાતે કોઈને તકલીફ ન પડે અમારા કાર્યક્રમથી, તો તેના સંદર્ભે અમે લોકો તે કાર્યક્રમ અત્યારે મુલતવી રાખેલ છે. જે કાર્યક્રમ આવનારા સમયમાં લાલ સાઈદા મેલા કરીને થોડાક સમયમાં કમિંગ સૂન છે, એમાં અમે લોકો એ કાર્યક્રમ લઈ આવી રહ્યા છીએ. હાલ પૂરતું જે કાર્યક્રમ આતાભાઈ ચોકમાં થવાનું હતું, welcome Cheti Chand Sindhi food festival અને વીરાંજલિ, જે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો એક સાંસ્કૃતિક, ધાર્મિક અને દેશભક્તિ માટેનો કાર્યક્રમ હતો, તે કાર્યક્રમ હાલ પૂરતું મુલતવી રાખેલ છે. જે બદલ અમે સૌ અમારા ચાહકો, મિત્રો અને વડીલોની માફી માગીએ છીએ અને આસપાસમાં રહેતા રહીશોને તકલીફ ન પડે તેના ધ્યાનમાં રાખીને એસડીએમ, કલેક્ટર સાહેબ, એસપી સાહેબના આગ્રહથી અમે આ કાર્યક્રમ હાલ પૂરતું મુલતવી રાખેલ છે. અને આ કાર્યક્રમમાં જે પણ પ્રશાસને અમને સપોર્ટ કર્યો અને અત્યાર પૂરતી અમને બધી પરમિશનો આપી, પણ અમે અમારી નૈતિક ફરજ સમજીને એ કાર્યક્રમ મુલતવી રાખેલ છે, જેની સૌ મિત્રોએ નોંધ લેવી. જય ઝૂલેલાલ, જય શ્રી રામ.